Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી જી, ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, મોજે મોજ ને રોજે રોજ. વાગી ગયા છે અત્યારે નવ, પણ લાગતું નથી કે નવનો સમય થયો હોય, કારણ કે મેઘરાજાએ અહીંયા સવારના પોરમાં બેટિંગ કરી દીધેલી છે. અને આપણે છેલ્લા બે દિવસથી તમે લોકો જોવો છો કે સરકડીયા આવીએ છીએ ને જઈએ છીએ, આવીએ છીએ ને જઈએ છીએ. તો આજે પણ અમારે પાછું આવવું પડ્યું સરકડિયા સિયાબેનને લઈને, કારણ કે સિયાબેનને હવે બે દિવસ અહીંયા આપણે આવું જાવું કરીને તો હવે એના ઘરે જરા પણ મજા ન આવી. એટલે આપણે ઘરે એ ઉઠતાની વેત હું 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 દરવાજા સામું બતાવે અને કાંઈ આપણું કામકાજ કે કાંઈ કરવા નહોતું દીધું એમને. અને પછી એવું નક્કી કર્યું કે ચલો આજે પણ હજી આપણે રજા જ છે તો સરકડીએ જઈ આવીએ આજે, અને સિયાબેનનું જે વેન છે એ વેન ભાંગતા આવીએ. તો બસ સરકડીએ પહોંચી આવ્યા છીએ અત્યારે મસ્ત મજાના આપણે. અને પાછળ સાબર એકલું ક્યાંક અટુલું રખડે છે, બાકી એમનું ગ્રુપ ક્યાંક નીકળી ગયું હોય એવું લાગે છે. અને અહીંયા અંદર ઊંડે ઊંડે કપિરાજ બધા મસ્તી કરે છે, જો કદાચ તમને દેખાતું જો ગયો જો ગયો હમ તો એવું બધું છે અહીંયા. અને બાકી તો બસ વાવડ હતા એવા ગઈકાલના હાનના કે જંગલનો રાજા એટલે કે સિંહ અહીંયા દર્શન દેવા માટે આવ્યા હતા. પણ આપણે તો કેટલા દિવસથી આવીએ છીએ, આપણે ક્યાંય દર્શન થતા નથી, આપણા નસીબમાં જ નથી એવું કહીએ તો પણ ચાલે. અહીંયા તેજા બાપુને એ બધા લોકોએ સાંજે જોયા એ કે આ સાઈડ આમ ક્યાંક જતા હતા એ કે રાતે અંધારામાં બહુ કંઈ ખાસ એટલું પછી કે દેખાણું નહોતું એટલે. અને જોઈ લ્યો, હજી હજી હું તમને કહું છું ને કે મેઘરાજાએ બેટિંગ કરી સવારમાં, ત્યાં અત્યારે ફરી પાછો ઝરમર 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 ચાલુ કરી દીધો, કારણ કે હવે તો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો. તો શ્રાવણ મહિનાના હરવડા જેમ ચાલુ હોય ને એની જેમ હરવડા ચાલુ ને ચાલુ છે અહીંયા. તો બસ આવી કંઈક મોજ છે. જોઈએ છીએ આજે હવે આપણે શું કરીએ છીએ અહીંયા, કારણ કે છેલ્લા બે દિવસનો થાકોડો એટલો બધો લાગ્યો કે હજી ઉતરો નથી. ડેકોરેશન ને બધું કામકાજ આપણે એકલા હાથે, એટલે કે મેં અને પ્રજ્ઞાએ બે સંભાળ્યું હતું. અને પ્લસમાં સીડી ચડ ઉતર થાય એટલે સીડી થોડીક છે ને અહીંયા પેલી કરાર છે, એટલે એમના હિસાબે પગમાં દુખાવાનો પ્રોબ્લેમ રહે, મારા જેવા ભાંગલા તૂટેલા પગ હોય ને એ લોકોને. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ સીતારામ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. કેમ છો બધે?
અરે
મજામાં ને? આજ બર્થડે નો બીજો દિવસ છે. બેન બાને બે દિવસ અહીંયા રાખ્યો એટલે ત્રીજે દિવસ ઘરે રાખડા લેવડાવે. તો અત્યારે ગાડી લઈને ભાગવું પડ્યું. હું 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 ચાલુ હતું ને હાલો.
હમ સવારે આપણે આવ્યા ત્યારે પાણીના પ્રવાહનો અવાજ આવતો નહોતો. કીધું કે સાંજે વરસાદ સારો એવો પડી ગયો છે, અત્યારે અહીંયા સુધી પાણીનો પ્રવાહ સંભળાય છે. એટલે એનો મતલબ એવો કે ઉપરવાસમાં આ સાઈડ વરસાદ હશે અને એ બધું પાણી અત્યારે આવ્યું છે. હમણાં જઈએ આપણે, ચપ્પલ નથી પહેર્યા એટલે આપણે એ સાઈડ હમણાં નીચે નહીં જઈએ, ચપ્પલ પહેરીને જવું પડે એવી પોઝિશન છે, કારણ કે નીચે બધું સેવાળી ગયું ને તો ચપ્પલ ના પહેરે તો પગ સ્લીપ થવાની સંભાવના પૂરેપૂરી.
જેથી કરીને તમે લોકો પણ જો અહીંયા આવતા હોય ને તો ચપ્પલ પહેરીને જ જે સેવાળી ગયેલું છે ને ત્યાં ચાલવાનું રાખવું, નહીતર પછી ક્યારે લાડવો ખવાઈ જશે એ નક્કી નહીં રહે. જો અહીંયા આ બધું રસ્તો જ એવો થઈ ગયો છે, સેવાળી ગયો છે આ બધું. અને અહીંયા પાછળના ગ્રાઉન્ડમાં તો ખાસ ધ્યાન રાખવું, કારણ કે મોટા ભાગના લોકો આવે ત્યારે અહીંયાથી એ લોકો આ સાઈડ જતા હોય છે. તો આ જે વસ્તુ છે ને આનાથી બચીને રહેવું, નકર હાથ પગ વિનાનું કરે એવી પોઝિશન છે અત્યારે. કાલે ભજીયા, હાંજે ભજીયા ને અત્યારે ભજીયા, ભજીયા ભજીયા.
અમને બારે માસ તેને ટાણા દો તો હાલે.
હમ કાલે આ હે ને ખાવાનો વેત નહોતો એવું, એટલે આમાં હે ને કંઈક નવું નવું હે, બટેટા ઓછા હે, પછી હું હે બીજું આની અંદર ચવાણુંનો પાવડર હે.
ચવાણું પાવડર,
બાકી આમાં મેથી તમને ક્યાંય નહીં દેખાય, ધાણા જ દેખાય, તો ધાણા ભેગા ટમેટા, આવું બધું.
અહીંયા ટમેટા અને ભરેલ મરચા.
અને બાકી અહીંયા છે આપણા ભરેલા મરચા. આવો કંઈક પ્રોગ્રામ છે. મસ્ત મજાની ચટણી પણ બને છે આપણી અહીંયા.
वो दे दो देखो मेरे को दे दो।
ગરમા ગરમ ભજીયા ખા લો,
नहीं, गर्मा गर्म बटेटा वड़ा ले लो,
આલુ લે લો,
મિર્ચા વાલા ભજીયા લે લો.
એવું જ ને? હમ બને છે મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા. પણ વરસાદ વયો ગયો, હવાર હતો ને અત્યારે વયો ગયો, એનું શું કરવાનું?
એ તો વાત છે, કાંઈ નહીં કરવાનું, આપણે ખાઈ લેવાનું.
હે,
વરસાદ ન હોય તો હું, વરસાદની સિઝન તો છે જ, મોજે મોજ ને રોજે રોજ જમાવટ કરી લો.
ગઈકાલનો સામાન આપણો થોડોક અહીંયા રાખી દીધો હતો, કારણ કે ગઈકાલે ગાડી આખી લોડ થઈ ગઈ હતી. તો અત્યારે બસ હવે સામાન ભરાય છે અને તમને લોકોને દર્શન કરાવવાના બાકી છે, તો કીધું ચલો પહેલા દર્શન પણ કરાવી દઈએ. આપણે અહીંયા જ ઊભા છીએ તો પહેલા માતાજીના દર્શન કરાવી દઈએ. જય નવદુર્ગામાં. અને હવે હનુમાનજી મહારાજના દર્શન અને પછી જઈએ આપણે બેક સાઈડમાં નદી તરફ. અમારા અહીંયા હરિરામ બાપુનો અલાર્મ વાગે છે ક્યારનો, પણ હરિરામ બાપુની ઊંઘ ખુલતી નથી અને અલાર્મ એમને સતત ચાલુ છે. પણ આપણે હવે કીધું પહેલાં જઈ આવીએ નીચે, કારણ કે આપણે સવારની વાત હતી કે તમારા લોકો સાથે આપણે પાણી શેર કરીશું, કેવું આવ્યું છે ને શું છે ને શું નથી. પણ ટાઈમ જ ન મળ્યો. નામ કહીએ તો આળસમાં જ આપણું વયું ગયું, કારણ કે થાકોડો જેટલો હતો એના હિસાબે આમ ઊભું થવાનું મન નહોતું થતું. પણ છતાંય અત્યારે હિંમત ભેગી કરી અને કીધું ચલો હવે જતા જ આવીએ. નહીંતર તમે લોકો એવું કહેશો કે ધવલભાઈ તમે પાણીનું કીધું હતું, પણ પાણી તો બતાવ્યું નહીં કે કેવું આવ્યું છે નદીમાં એ. તો કંઈ નહીં, બસ આવું મસ્ત મજાનું અત્યારે પાણી ચાલ્યું જાય છે, વધી ગયું છે પહેલાં કરતાં. જો કે પહેલાં આટલું બધું પાણી નહોતું અહીંયા, તો હવે ધીમે ધીમે પાણીમાં વધારો થતો રહે છે અહીંયા. જેમ જેમ વરસાદ પડતો રહે છે ને એમ અહીંયાથી પણ આવે છે અને સાથે સાથે અહીંયાથી પણ પાણી આવે છે. અત્યારે એકાદ રેડો આવી ગયો, બાકી વાતાવરણ થઈ ગયું છે એકદમ ખુલ્લું અત્યારે.
ચલો, સરકડિયાથી આપણે નીકળી ગયા ને પહોંચ્યા છીએ કોઠે. અને સવારમાં મળ્યા, એ પછી ભજીયા બનાવતા હતા ત્યારે મળ્યા, પછી જમવા ટાઈમે મળ્યા કે ના આખા દિવસમાં મળ્યા. તો છેલ્લા પેલા બાના જય શ્રી કૃષ્ણ લઈ લઈએ, પછી બા અહીંયાથી સીધા જશે ઘરે. જય શ્રી કૃષ્ણ માળી.
જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય હનુમાનજી મહારાજ. સિયા નાની તો ઘરે જવાના છે ને?
હા,
હે?
હા, એટલે નાની દીકરી જ મોજ કરી લે ઘડીક વાર ગાડીમાં. સાબજી ગાડી ચલાવે છે અને બાકી બધું વાતાવરણ ખુલ્લું નથી થતું. આજથી થઈ ગયો છે શ્રાવણ મહિનો ચાલુ. તો જો આવું કઈક એટમોસ્ફિયર છે અત્યારે જોરદારનું, ચકાસ કઈ ઘટે જ નહીં. અને બાકી આજે છે શુક્રવાર, પહેલો શુક્રવાર હતો શ્રાવણ મહિનાનો, મીન્સ કે જીવંતિકા વ્રતનો. તો મારી ઈચ્છા હતી કે ધોલ ઘરે છે ને તો હું જીવંતિકા વ્રતનો શુક્રવાર આજે રહી લઉં, કેમ કે સિયા બેબી આવી ને પછી બીજો શુક્રવાર છે. ગયા વર્ષે આવ્યો તો પણ રહી નહોતી શકી, કેમ કે ત્યારે એમનો જે બોન થયો તો જ સિયા બેબીનો, એટલે ના પાડી હતી કે અત્યારે ન રહેવાય. અને આ વખતે હવે વર્ષ દિવસની થઈ ગઈ છે, તો મેં કીધું આ વર્ષે પાછા એક દિવસ માતાજીની માફી માંગી લીધી એક વર્ષ, અને આ વર્ષે પાછા રહીએ. પણ હવે આ શુક્રવારે તો મેળે ન પડ્યો, આવતા શુક્રવારે જોઈશું. અને હું રહેતી ને ત્યારે ઘણા કહેતા મને કોમેન્ટ્સમાં કે તમારે ક્યાં બાળક છે એટલે તમારે શુક્રવાર ન રહેવાય એમ, જેમને સંતાન હોય ને એ જ રે. પણ ખબર નહીં, એક અંદરથી વિશ્વાસ હતો અને એક ઈચ્છા હતી કે નહીં મારે રહેવું છે, બાળકો માટે રહીએ ને તો મારે નથી તો ભગવાન આપશે, આજ નહીં તો કાલે. તો બસ ત્યારથી રહેતા. તો હવે આપણે આવતા શુક્રવારથી રહેશું. હેને સાહેબજી, શું કહો તમે?
બરોબર છે.
બરોબર છે. પણ હવે જોઈએ, રજા આજે આ શુક્રવારે હતી, મેળ પડે એવો, કેમ કે સાહેબ સાહેબજીએ છુટ્ટી મૂકી હતી ને એટલે હોલિડેઝની. અને બાકી બધા આવતા શુક્રવાર જોઈએ, રજા હોય તો ઠીક છે, નહીં તો સિયાબેનને રાખી અને રહેવું અઘરું છે થોડુંક, પણ કંઈક કરીશું, આઈડિયા લગાવીશું કંઈક તો.
નહીં, જો પંદર ઓગસ્ટ ને શુક્રવાર આવે છે લગભગ.
હા, Okay done. તો પંદર ઓગસ્ટ ને શુક્રવાર, ત્યારે જન્માષ્ટમી છે ને, એટલે પછી મારે કેમ રહેવાનું?
હમ
તો મને કયો જોઈએ, હાલો જોઈ.
કેમ
તો જન્માષ્ટમી ઉપર અહીંયા હોય સરકડિયા, બાપજી અગાઉથી કહી દીધું કે સિયાને કાનુડો બનાવવાનો છે.
તો
બસ તો એ જો આજ છે ને તો
તો આવતા શુક્રવાર રહી નાખજે, બીજું શું?
તો ત્યારે તમે છૂટી રાખશો નહીં
નહીં,
<laughs> તો હું એકલી કેમ કરીશ, મને કયો જોઈ.
જોઈએ જોઈએ, આગે આગે ગોરખ જાગે.
ઓકે ડન. તો આગે આગે ગોરખ જાગે, કેમ કે એમાં છે ને પેલું ગ્રીન કલર નહીં અડવાનો, લીલો કલર નહીં ટચ કરવાનો, પીળો કલર નહીં ટચ, પીળો કલરની વસ્તુ નહીં પહેરવાની, એવું બધું હોય ને એટલા માટે લાલ ને સફેદ બે જ વસ્તુ. મમ્મમ સિયાતર ખાવું તો નથી દીકરા, તું શું મમ્મમ મમ્મમ રાડો પાડે છે હે? કઈ વાંધો નહીં, ચલો બેન બાને થોડીક વાર હાચવીએ. મમ્મી આગળ છે ને પણ એ રહેતી નથી અને મમ્મમ મમ્મમ કરે ને ખાવું કઈ છે ને જો મમ્મી હાથમાં ગાંઠિયા રાખે પણ એ નહીં અડે, અને ખાલી મમ્મમ મમ્મમ એમ રાડો પાડશે. આપણે પહોંચી એવા જુનાગઢ નાગેશ્વર ડેરી ફાર્મમાં. તો મમ્મીને સિયાબેનના મીન્સ મમ્મી મીન્સ કે સિયાબેનના નાનીને આપણે મૂકી આવ્યા અને પહોંચી ગયા પાછા આપણે જુનાગઢ. અને જુનાગઢથી અહીંયા નાગેશ્વર ડેરી ફાર્મમાંથી આપણે મીઠાઈ લઈએ છીએ, કેમ કે આવતીકાલે સિયા બેબીની એક માન મન્નત છે, માનતા છે, એ પૂરી કરવાની છે. કેમ કે હવે ધીમે ધીમે ચાલુ કરી દઈએ તો જ આ કામ પૂરું થશે ને. એ કામ માટે કેટલા ટાઈમથી રાહ જોતા હતા કે આ માનતા વહેલી પૂરી કરી આવીએ કરી આવીએ, પણ આગળ પાછળ આગળ પાછળ અમારે કોઈનું સેટિંગ જ ન થયું. જે દીદીએ માનતા કરી છે એમનું અને અમારું બધાયનું આગળ પાછળ આગળ પાછળ કરી અને પ્લાન ક્યારે સક્સેસફુલ થયો જ નહીં, તો કીધું હવે ફાઇનલી ડન કરી દઈએ. સિયાબેન વરસ દિવસના થઈ ગયા છે અને એમની મન્નત હતી એ આગળ તમને શેર કરીશું, અત્યારે તમને નહીં કહીએ, પણ અત્યારે આવ્યા છીએ અમે નાગેશ્વર ડેરી ફાર્મમાં. સાબજી ત્યાં અંદર લઈ છે, જો અહીંયા પર ઊભા છે સાબજી, મીઠાઈ લે છે. હે ને સિયા? પાપા મીઠાઈ લે છે ને? નથી લેતા? લે છે કે? તો બસ હવે સોરી, વાત વાતમાં કહેવાય ગયું કે મીઠાઈ લે છે, તો શું છે કઈ રીતના છે એ તમને આગળ જણાવીશું. અને બાકી તમને કોઈને આઈડિયા આવી ગયો હોય તો કોમેન્ટ કરી દો અને ફટાફટ ઘરે પહોંચીએ અને પછી ગાડી ખાલી કરીએ. આપણી જે કેક આવી હતી એ માટેનું જે કેરેટ છે એ પણ અત્યારે રસ્તામાં આપણે આપતું જવાનું છે. તો કામ અહીંયાથી જ આપણે ચાલુ કર્યું છે, સીધે સીધા ચાલુ ગાડીએ જ નીકળ્યા હતા ને ત્યારથી જ કે લેતા જઈએ અને કામ પતાવતા જઈએ. હે ને સિયા બીબા, એમ ન કરાય બેટા. હે, અને thank you કહી દે બધાને, સીતારામ કરી દે. સિયા આમ જો અહીંયા સીતારામ કરી દે બધાને. સિયા સિયા સીતારામ કરી દે. હા સીતારામ, તમે બધા હેપી બર્થડે કર્યો એ બદલ thank you. Siya baby તરફથી તમને બધાને thank you કે thank you. Happy birthday wish કર્યું ને બધાએ તો thank you. હા જો વિશ કર્યું હતું ને તમે બધાએ તો thank you તમને બધાને. સીતારામ બધાને. હા ચલો હવે મળીએ સીધા ઘરે જઈને જ.
આમ તો જો કે આપણે ત્યારના ઘરે પહોંચી ગયા છીએ, પણ ઘરે આવીને બધું હમું નમું કરવામાં હતા અને પ્લસમાં આ બધું ગાંડીનો ગવેરો પીડો હે કા, એ બધું હરખું કરવાનું હતું, એટલે કેમેરો ઉઠાવવાની નોબત જ નહોતી આવી. અને પ્લસમાં અમારા બેન બાને તમને સવારે જેમ કીધું એમ કે ત્યાંથી આવીએ ને એટલે અમારે થોડોક એવો પ્રોબ્લેમ થઈ તો થોડોક વધારે પ્રોબ્લેમ થઈ ગયો. ઘરે પૂગ્યા ભેગું રડવાનું સતત ચાલુ કર્યું અને અહીંયા ફોટા સામે જોઈ અને હાથ લાંબો કરે આમાં, તો પાછું એમને યાદ આવી ગયું. પણ હવે મેળે આવી ગયું છે એટલે આપણે વાંધો નથી. Thanks to Hanumanji મહારાજ કે સિયાબેનને ભૂલાવી દીધું.
અત્યારે ભૂલી ગયા ટાઈમ પર.
હમ પાછું યાદ આવી જશે ત્યારે જોવાનું એ છે કે શું કરે છે. અને બાકી આપણે જે અહીંયા
વર્ષાબેન આવ્યા ને તેડીને કોઈ નો રહે, નકર એમની આગળ તો રે, એમની આગળ પેલું ન કરે વધારે, પણ આજે હવે તેડીને અત્યારે તો એમની આગળ એનું એ થોડીક વધારે તકલીફ છે.
હમ હા, અને અહીંયા તમને આ દેખાતા હશે મીઠાઈના બોક્સ, તો બસ મીઠાઈના બોક્સ, બીજું કંઈ નથી.
એ કહી દીધું મેં પ્રોપર વાત આપણે મેં કીધું જશું તે છે, કાલે આવતીકાલે કરીશું.
આપ કહી દીધું છે, ઓકે, કઈ વાંધો નહીં. હવે બસ ખાવા પીવાનું કરવાનું છે.
અત્યારે
ખાવા પીવામાં આપણે તૈયાર જ મગાવી લીધું હતું, જ્યારે રસ્તામાં આવતા હતા ત્યારે જ ઓર્ડર કરી દીધો હતો, એટલે કીધું વેઇટ ના કરવી ઘરે.
ઓલરેડી ઓલરેડી એક મશીન થાય છે, બે કમ્પ્લીટ, ચાર
હમ ચાર ટોટલ ચાર મશીન કરવાના છે, ત્યારે આપણું આ બધું હમું નમું થશે.
ચાર ક્યારે થશે એ કઈ નક્કી નથી, પણ થઈ જશે વહેલા મોડું.
હમ સિયાબેનને એક ટેડી હતું અને બીજું ટેડી ગિફ્ટમાં આવ્યું છે અહીંયા Rahul મામા અને ફેમિલી, અને એટલે ટોટલ બધા લોકો એ ભેગું કરીને, એટલે એ
Thanks to Rahul મામુ, નીરવ મામુ, રાહુલ મામુ, નીરવ મામુ, રુદ્રભાઈ, હેમુભાઈ, નિશીભાઈ, thank you.
રુદ્ર, હેમુ, નિશિત, હમ કોઈ નામ ભૂલાઈ જતા હોય તો સોરી, અમને જેટલા આવડતા હતા એટલા બધાના લીધા છે, બરોબર ને?
Yes, બસ આટલા બધાનું નામ યાદ હતા અમને.
હમ
ચલો હવે જમી લઈએ. જમવામાં આપણે ઓર્ડર કર્યો છે ઓનલાઈન, તો પાર્સલ પણ આપણું આવી જ ગયું છે.
હમ પણ કીધું પેલા હે ને થોડું ખમું નમું કરી લઈને પછી ખાવા બેસીએ એટલે વાંધો ન આવે.